મોટા મોટા શેર ખાં પોતાને માનતા હતા આંદોલનના નેતાઓ, અત્યારે બિચારા ક્યાંય ખોવાઈ ગયા, દેખાતા નથી, ચૂંચા નથી કરી શકતા ભાજપમાં. ભાજપમાં આવો બકરી જેમ ડબ્બામાં પુરાય એમ પુરાઈ જાઓ, ચૂંચા કરવાનું નથી. ગુજરાત લૂંટાતું હોય, દેશ લૂંટાતું હોય તો તાળીઓ પાડવાની આ સિસ્ટમ છે. અને હું તો એમ કહું છું, જે પણ જઈ રહ્યા છે ભાજપમાં એ પાપના ભાગીદાર થઈ રહ્યા છે અને લોકતંત્રની હત્યા થઈ રહી છે. અને આપણે ઓપરેશન લોટસ કરીને ચલાવતા હોઈએ છીએ. શું થઈ રહ્યું છે ઓપરેશન લોટસ? શેનું ઓપરેશન લોટસ? 159 આપ્યા પછી કોઈ ધરાતા નથી, કામ આવડતું નથી, મરજી પડે એને મંત્રી બનાવી દીધા છે. ત્યારે આખી ફૌજ ભાજપની અનાવડતવાળી છે. ગુજરાત ક્યાં જઈ રહ્યું છે?
ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે આજે રાજીનામું આપી દીધું. પોતાના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યા બાદ, ચિરાગ પટેલના રાજીનામા બાદ અફવા ઉડવા લાગી કે વધુ એક આમ આદમી પાર્ટીના ધારાસભ્ય પણ રાજીનામું આપશે અને એને લઈને ઈસુદાન ગઢવી ગુસ્સે ભરાયા. આ ગુસ્સાનું કારણ હતું કારણ કે મીડિયા કોઈ સ્પષ્ટતા વગર આ સમાચારો ચલાવતી હતી અને ઈસુદાન ગઢવીનું કહેવું એમ હતું કે અમારા 4 ધારાસભ્યમાંથી એક પણ ધારાસભ્ય નહીં જાય, તેઓ સંઘર્ષનો માર્ગ અપનાવશે અને સંઘર્ષ કરતા રહેશે. તેમણે આંદોલનમાંથી નીકળેલા નેતાઓની પણ વાત કરી અને આજે એ નેતાઓ કેવા ચૂપ બેસી ગયા છે અને ક્યાંક ને ક્યાંક આજે નેતાઓ છે જે મોટી મોટી વાતો કરતા હતા સંઘર્ષની અને ગુજરાતમાં તે લડવાની વાત કરતા હતા, એ ક્યાંક ને ક્યાંક જેમ બકરી ડબ્બામાં ભરાઈ જાય એવી રીતે ભાજપમાં જઈને બકરી ડબ્બામાં ભરાઈ જાય તેવી રીતે ભરાઈ ગયા છે. વિગતવાર વાત કરીશું કે ઈસુદાન ગઢવીએ મીડિયાને લઈને કેમ એવું કહ્યું કે મીડિયા પણ ક્યાંક ને ક્યાંક જે રીતે રોલ પ્લે કરે છે એ ક્યાંક ને ક્યાંક ફક્ત તાલી વગાડવાનો રોલ પ્લે કરે છે અને તેમણે આંદોલનકારીઓને લઈને શું કહ્યું. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીના રાજીનામા બાદ કોંગ્રેસના ધારાસભ્યની પણ એક વિકેટ પડી ગઈ, એટલે કે તેમણે રાજીનામું આપી દીધું જે ખંભાત બેઠક પરથી ધારાસભ્ય હતા ચિરાગ પટેલે. ત્યારબાદ અફવાઓનું માર્કેટ ગરમ થઈ, એવી અફવા ઉડી કે આમ આદમી પાર્ટીમાંથી વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે ટૂંક સમયમાં. આને લઈને ઈસુદાન ગઢવીએ મીડિયા પર પ્રહાર કર્યા અને કહ્યું કે ક્યાંક ને ક્યાંક મીડિયા પણ જે છે એ તાલી વગાડવાનું ફક્ત કામ કરે છે, સવાલ પૂછવાનું કામ નથી કરતા. કારણ કે મીડિયાએ સવાલ પૂછવા જોઈએ કે તમે એક જનતાના પ્રતિનિધિ હતા તો અધ વચ્ચેથી તમે રાજીનામું કેમ આપી રહ્યા છો અને જનતાના જે મત છે તેનો અનાદર કેમ કરી રહ્યા છો, આની તેમણે વાત કહી હતી. ઉપરાંત તેમણે એ પણ કહ્યું કે જે લોકો આંદોલનકારીઓ હતા, જેમણે આંદોલનની વાતો કરી, સમાજનો ઉપયોગ કર્યો, આંદોલન ચલાવ્યા અને ત્યારબાદ તેઓ ભાજપમાં જઈને બેસી ગયા, આજે તેમની હાલત જોઈ લો. ક્યાંક ને ક્યાંક ઈસુદાન ગઢવીનો જે ઇશારો છે એ હાર્દિક પટેલ અને અલ્પેશ ઠાકોર સામે હતો, કારણ કે તે લોકો આંદોલનમાંથી નીકળ્યા અને ક્યાંક ને ક્યાંક એ બેબાક પ્રવક્તા તરીકે જાણીતા હતા. પરંતુ આજે તમે જુઓ કે ભાજપમાં ગયા બાદ તેમના કોઈ નિવેદનો સામે નથી આવતા અને એને લઈને સીઆર પાટીલનું પણ એક ક્યાંક ને ક્યાંક તમે ચીમકી કહો કે સલાહ કહો એવું નિવેદન પણ સામે આવ્યું હતું કે હવે તે ભાજપની શિસ્તમાં આવી ગયા છે, એવી વાત પણ કરી હતી.
ખેર, આ તો વાત હતી હાર્દિક અને અલ્પેશની, પરંતુ ઈસુદાન ગઢવીએ એ પણ કહ્યું કે જેમને ભાજપમાં જવું હોય એ જાણે છે કે ભાજપમાં જઈને જેમ બકરી ડબ્બામાં પૂરાઈ જાય છે તેમ તેઓ પણ ડબ્બામાં પૂરાઈ જશે અને જે ચાલે છે એ ચાલતું રહો, કંઈક બોલો નહીં અને ભલે ગુજરાત લૂંટાતું હોય કંઈ બોલવાનું નહીં, કારણ કે તમે ભાજપમાં છો, સવાલ નહીં પૂછી શકો. આવા પ્રહાર કરીને તેમણે શું કહ્યું હતું એ આપ જુઓ.
સાહેબ, આજે બીજું એક વધુ ધારાસભ્યની રાજીનામાની વાત આવી છે, શું વિગત છે?
જુઓ, આમ આદમી પાર્ટી મજબૂત છે ગુજરાતમાં. આમ આદમી પાર્ટીના હવે એક પણ ધારાસભ્ય ક્યાંય જવાના નથી. મારી મીડિયાને એક વિનંતી છે કે કોઈ ધારાસભ્ય કોઈ પાર્ટીના રાજીનામા આપતા હોય અને એમાં તમે તુરંત અફવાઓને ધ્યાનમાં રાખીને અમારા ધારાસભ્યોના નામ ચલાવો નહીં, મહેરબાની કરીને. ચૈતરભાઈ વસાવાએ કીધું કે હું એમના પરિવારે કે અમે આદિવાસી સમાજના હિત માટે આવ્યા છીએ, કોઈ ભાજપની દલાલી કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા. અને ભાજપના જે નેતાઓ છે એ અત્યારે રીતસર ભાજપની દલાલી જ કરી રહ્યા છે, આદિવાસી સમાજનો અવાજ નથી બની રહ્યા. અને એટલા અમારે અમારા સમાજનો અવાજ બનવું છે, એટલે ચૈતરભાઈએ ના પાડી દીધી, ઉમેશભાઈ મકવાણાએ ના પાડી દીધી હતી, સુધીરભાઈ, હેમંતભાઈ. હા, એક ભાઈ જે શરૂઆતના તબક્કાથી એક અમારા માટે ખોટો સિક્કા સમાન સાબિત થયા અને દુઃખદ વાત છે કે જેમણે રિઝલ્ટના બીજા જ દિવસે ત્યાં ભાજપ કાર્યાલય સુધી પહોંચી ગયા હતા, એ એક અમારી પણ ભૂલ હતી અને માણસ પારખવામાં અમે થાપ ખાઈ ગયા એવું પણ કહી શકીએ. પણ બીજા ચારે ચાર ધારાસભ્યો માન્યા નહીં એટલે તો એમને રાજીનામું આપવું પડ્યું. એટલે કોઈ રાજીનામા આપે કોઈ પાર્ટીના એટલે તરત જ આમ આદમી પાર્ટીના ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે, ફલાણા ધારાસભ્ય રાજીનામા આપે છે. આનાથી નુકસાન થઈ રહ્યું છે એમને. એમનામાંથી કોઈ લોકસભા પણ લડવાના છે તો પ્રજા પછી વિશ્વાસ કઈ રીતે કરશે? ભાજપના ઇશારે મીડિયાવાળા મરજી પડે ત્યારે એમને નામ ચલાવી દે છે કે આ આપી શકે છે રાજીનામું, એટલે શું? મારી એક વિનંતી છે, રિક્વેસ્ટ છે, અને મીડિયાનું કામ થોડું એ છે કે ભાઈ રાજીનામા આપે છે તો મીડિયાએ વખોડવું જોઈએ. આજે કોઈ પણ પાર્ટીમાંથી રાજીનામા પડે એ દુઃખદ બાબત છે, એ ખૂબ જ ગંભીર છે અને લોકતંત્રની હત્યા થઈ રહી છે. અને આપણે ઓપરેશન લોટસ કરીને ચલાવતા હોઈએ છીએ. શું થઈ રહ્યું છે ઓપરેશન લોટસ? શેનું ઓપરેશન લોટસ? 159 આપ્યા પછી કોઈ ધરાતા નથી, કામ આવડતું નથી, મરજી પડે એને મંત્રી બનાવી દીધા છે. સાહેબ, એક કદાચ આઈએસ આઈપીએસ અધિકારી પણ અનાવડતવાળો આવી ગયો હોય ને તો આખો જિલ્લો ખતમ થઈ જાય છે. ત્યારે આખી ફૌજ ભાજપની અનાવડતવાળી છે. ગુજરાત ક્યાં જઈ રહ્યું છે એની કોઈની ચિંતા નથી. લોટસ ઓપરેશન, લોટસ ઓપરેશન કમળ એટલે શું થઈ રહ્યું છે? આ ખૂબ જ દુઃખદ ઘટના છે.
આ ભારતની લોકતંત્રની હત્યા થઈ રહી છે. તો મીડિયાએ વખોડવું જોઈએ, ભાજપના નેતા અને કાર્યકર્તાઓ પણ વખોડવું જોઈએ. શું કામ કે તમે પણ માત્ર તાળીઓ વગાડતા રહી જશો, તમારું ચાલશે નહીં. આમે મોટા ભાગે તમે જુઓ, અત્યારે ભાજપના ધારાસભ્યો હોય એ પણ વિપક્ષને ચિઠ્ઠી આપે છે કે તમે આ પ્રશ્ન પૂછી લેજો ને, અમારાથી પૂછાય એમ નથી, અમારી પાર્ટી છે. મોટા મોટા શેર ખાં પોતાને માનતા હતા આંદોલનના નેતાઓ, અત્યારે બિચારા ક્યાંય ખોવાઈ ગયા, દેખાતા નથી, ચૂંચા નથી કરી શકતા ભાજપમાં. શું કામ? ભાજપમાં આવો બકરી જેમ ડબ્બામાં પુરાય એમ પુરાઈ જાઓ, ચૂંચા કરવાનું નથી. ગુજરાત લૂંટાતું હોય, દેશ લૂંટાતું હોય તો તાળીઓ પાડવાની, આ સિસ્ટમ છે. અને હું તો એમ કહું છું, જે પણ જઈ રહ્યા છે ભાજપમાં એ પાપના ભાગીદાર થઈ રહ્યા છે. પેપર ફૂટે છે એના શું એના પેલામાંથી પ્રોત્સાહિત થઈને તમે જઈ રહ્યા છો ભાજપમાં? ઓપરેશન લોટસ અને ભગવાન રામનું મંદિર, ભગવાનનું રામનું મંદિર કોણે કોણે બનાવ્યું છે? આપણે બનાવ્યું છે, આપણે રૂપિયા આપ્યા છે ભાઈ, અમારા રૂપિયા ભગવાન રામનું મંદિર સુપ્રીમ કોર્ટના જજમેન્ટથી બની રહ્યું છે અને અમે બધા રામલલાના દર્શન કરવા જશું. આમ આદમી પાર્ટીની સરકાર બની હોત તો ગુજરાતમાંથી તમામ વડીલોને તીર્થયાત્રામાં મફત રામલલાના દર્શન કરાવતા, તો એ દિલ્હીથી જશે, પંજાબમાંથી પણ જશે, વિનામૂલ્યે. દરેકનો તીર્થધામનો આપણો અધિકાર છે. એટલે આ એક વાહિયાત ભાજપ દ્વારા એનો ભ્રષ્ટાચાર દબાઈ જાય, એની અણાવડત દબાઈ જાય એટલે સોચી સાજિશ કરેલું છે, ષડયંત્ર છે અને જનતાએ જાણવાની જરૂર છે. અને મહેરબાની કરીને મીડિયા અમારા 4 ધારાસભ્યો વિશે ફરીથી કોઈ એવા ન્યૂઝ ચલાવે નહીં ઓથેન્ટિક વગર, એવી મારી વિનંતી છે.
ishudangadhviએ મીડિયાના રોલ પર પણ સવાલ ઊભા કર્યા છે, કારણ કે મીડિયા જે સવાલ છે એ નથી પૂછી રહી, કારણ કે તે મિશન લોટસ એને ગ્લોરીફાઈ કરી રહ્યું છે, એક ભવ્ય વસ્તુ બતાવી રહ્યું છે કે બહુ જબરજસ્ત વસ્તુ થઈ ગઈ, પરંતુ જે સવાલ પૂછવા જોઈએ એ સવાલ ક્યાંક ને ક્યાંક મીડિયા નથી પૂછી રહ્યું. અને એ સવાલ ક્યાંક ને ક્યાંક જે ધારાસભ્યોને પૂછાવવા જોઈએ, જે ભાજપ પાર્ટીને પૂછાવા જોઈએ, એ સવાલ ક્યાંક ને ક્યાંક ન પૂછાતા હોવાથી આ ઈસુદાન ગઢવીએ રોષ વ્યક્ત કર્યો હતો. કારણ કે ભાજપ જો આમને ટિકિટ આપીને ચૂંટણી લડાવે છે તો ક્યાંક ને ક્યાંક એક સાફ થઈ જશે કે ભાજપે ક્યાંક ને ક્યાંક આમાં રોલ ભજવ્યો હશે. આવી વાતો જે બહાર આવે છે અને જે વસ્તુ જે ઘટનાઓ બને છે તેને લઈને ઈસુદાન ગઢવીએ આ રોષ વ્યક્ત કર્યો હતો. અને આને લઈને વારંવાર સવાલ ઉઠતા રહે છે કે 156ની સીટ છે તો ત્યારબાદ શું જરૂર એવી પડી રહી છે કે બીજા ધારાસભ્યોને લાવીને વધુમાં વધુ સંખ્યાબળ વધારવામાં આવી રહ્યું છે. ઈસુદાન ગઢવીએ એ પણ કહ્યું કે આ લોકશાહી માટે ખૂબ જ ખતરો છે. હવે જોવાનું રહ્યું કે આગળ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો તૂટે છે કે નહીં, એ સમય આવશે ત્યારે ખ્યાલ આવશે. લોકસભાની ચૂંટણી સુધી ક્યાંક ને ક્યાંક આવો સિલસિલો ચાલે તો પણ નવાઈ નહીં, કારણ કે જે રીતની ઘટનાક્રમો બની રહી છે અને જે રીતની વાતો સામે આવી રહી છે એ ક્યાંક ને ક્યાંક લોકશાહી માટે તો ચિંતાજનક છે જ, પણ ક્યાંક ને ક્યાંક જે મીડિયાને પણ સવાલ પૂછવા જોઈએ, મીડિયાએ ધારાસભ્યો અને સત્તા પક્ષને જે સવાલ પૂછવા જોઈએ એ ક્યાંક ને ક્યાંક જોવા નથી મળી રહ્યા. અને ઈસુદાન ગઢવીની જેમ મીડિયા ક્યાંક ને ક્યાંક તાલી વગાડીને મિશન લોટસ કહીને એને ગ્લોરીફાઈ કરે છે. એ તેમણે વિચારવું જોઈએ કે શું ઈસુદાન ગઢવીએ જે સવાલ કર્યા છે એ મીડિયાને લઈને એ સાચા છે કે નહીં. એનાલિસિસ સાથે સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝને લાઇક કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સમાચારમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી નમસ્કાર.